નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે લાલ મરચું જે ભોજનનો સ્વાદ વધારે છે તે તમારા સુતેલા નસીબને પણ જગાડી શકે છે? હા, જ્યોતિષમાં પણ તેનું વિશેષ મહત્વ છે. ઘણી વખત જીવનમાં કેટલીક સમસ્યાઓ એવી હોય છે કે તે ખતમ થવાનું નામ જ નથી લેતી. આ સમસ્યાઓના કારણે વ્યક્તિને ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. એવામાં લાલ મરચાંની ઘણી એવી ટ્રિક્સ છે જે તમને કોઈ પણ પ્રકારની સમસ્યામાંથી બહાર કાઢે છે. લાલ મરચાંની યુક્તિઓ દ્વારા જીવનની મોટી સમસ્યાઓ ઘટાડી શકાય છે. ચાલો જાણીએ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર લાલ મરચાં દ્વારા તમે કેવી રીતે તમારું ભાગ્ય ઉલટાવી શકો છો અને સફળતા પ્રાપ્ત કરી શકો છો. જીવનના દરેક દુઃખ દૂર કરી શકે છે લાલ મરચાંના આ ટોટકા. એકવાર અજમાવો, રાતોરાત બદલાશે કિસ્મત. આપણે સૌ લાલ મરચાંનો ઉપયોગ રસોઈમાં કરીએ છીએ, પરંતુ લાલ મરચાં ખાવાનો સ્વાદ વધારવાની સાથે જીવનની સમસ્યાઓ પણ દૂર કરે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર લાલ મરચાં ગ્રહોની દશાને ઠીક કરી દે છે. તો ચાલો જાણીએ લાલ મરચાંના અમુક અસરકારક ટોટકાઓ વિશે. આપણા જીવનમાં સુખ દુઃખ આવે છે અને જાય છે, પરંતુ કેટલીકવાર કેટલીક સમસ્યાઓ એવી પણ હોય છે કે જે આપણો પીછો છોડવાનું નામ જ નથી લેતી. આવી સ્થિતિમાં વ્યક્તિ પરેશાન થઈ જાય છે અને આ જ ચિંતામાં કરવામાં આવેલા કામ પણ બગડવા લાગે છે. પરંતુ જ્યોતિષ શાસ્ત્રમાં અમુક એવા ઉપાયો જણાવવામાં આવ્યા છે જે દરેક સમસ્યાનું નિવારણ કરી શકે છે. આપણે સૌ લાલ મરચાંનો ઉપયોગ રસોઈમાં કરીએ છીએ, પરંતુ લાલ મરચાં ખાવાનો સ્વાદ વધારવાની સાથે જીવનની સમસ્યાઓ પણ દૂર કરે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર લાલ મરચાં ગ્રહોની દશાને ઠીક કરી દે છે. તો ચાલો જાણીએ લાલ મરચાંના અમુક અસરકારક ટોટકાઓ વિશે. લાલ મરચાં દૂર કરશે નજરદોષ. નજરદોષ એટલે કે નજર લાગવાના કારણે જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ આવે છે. તેના કારણે કોઈ પણ કાર્ય કરવામાં બાધાઓ આવવી, તબિયત બગડવી, દુર્ઘટના થવી જેવી સમસ્યાઓ આવે છે. નજર દોષ દૂર કરવા માટે સાત લાલ મરચાંને સાત વખત સીધા અને ઉલટા ક્રમમાં તમારા માથા પરથી ઉતારીને આગમાં ફેંકી દો. શત્રુઓમાંથી છુટકારો મેળવવા, પર્સનલ અને પ્રોફેશનલ લાઈફને અસર કરતા શત્રુઓને દૂર કરવા ઘરના એક ખૂણામાં સાત લાલ મરચાં લટકાવી દો.
જેમ જેમ લાલ મરચાં સુકાશે તેમ તેમ તમારા શત્રુઓ શાંત થતા જશે. બીમારીઓ દૂર કરવાનો ઉપાય. તમે અથવા તમારા પરિવારમાં કોઈ વ્યક્તિ સતત બીમાર રહેતી હોય તો તમારે એક વાસણમાં સાત લાલ મરચાં, કાળા તલ અને ફટકડી રાખીને બીમાર વ્યક્તિ પાસે રાખી દેવી. આ સામગ્રીને દર દસ દિવસ બદલવી જરૂરી છે. અવરોધો દૂર કરવા માટે જો જીવનમાં સતત અવરોધો આવે છે તો એક મોટા વાસણમાં પાણી લો, પછી તેમાં એકવીસ લાલ મરચાંના દાણા નાખો. સૂતી વખતે આ વાસણને તમારા માથા પાસે રાખીને સૂઈ જાઓ અને સવારે ઉઠ્યા પછી આ વાસણને તમારા માથા પર સાત વાર ફેરવીને આ પાણીને ઘરની બહાર ફેંકી દો. વ્યવસાય માટે જો તમારો ધંધો સારો નથી ચાલી રહ્યો તો આ માટે માટીના ત્રણ દીવાઓમાં પીળી સરસવ, તલ, આખું મીઠું, આખા ધાણા અને એક લાલ મરચું નાખો. પછી આ દીવાઓને તમારા વ્યવસાયની જગ્યાએ રાખો. થોડા દિવસોમાં તમને ફાયદો થશે. બિઝનેસમાં સમૃદ્ધિ માટે બિઝનેસમાં ગ્રોથ અને સફળતા માટે માટીના ત્રણ દીવડાઓ બનાવો. હવે તેમાં તલ, મીઠું, પીળી રાઈ, આખા ધાણા અને તમામ દીવામાં લાલ મરચાં રાખો. આ દીવડાઓને તમારા બિઝનેસ ઓફિસ અથવા ધંધાના સ્થાન પર રાખવાથી વેપારમાં સતત વૃદ્ધિ થશે. સફળતા મેળવવા માટે વેપાર ધંધા કે નોકરીમાં સફળતા મેળવવા માટે એક વાસણમાં પાણી લો અને તેમાં સાત લાલ મરચાં નાખો. તેને ઘરના મુખ્ય દરવાજા પર રાખી દો. યાદ રાખો કે વાસણમાં રહેલું પાણી અને મરચાં નિયમિત બદલતા રહેવા. વિડીયોમાં જણાવેલ માહિતી ઇન્ટરનેટ અને ન્યૂઝમાં જયંતી દેવામાં આવેલ છે, જેથી કોઈ પણ પ્રકારના બાબતોની ધાર્મિક વોઇસ પુષ્ટિ કરતું નથી. મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઇક, સબસ્ક્રાઇબ એન્ડ શેર જરૂર.